Nadiad શહેરમાં વાતાવરણ ડહોળવાનો પ્રયાસ થયો હતો. મલારપુરામાં બે કોમના ટોળા વચ્ચે પથ્થરમારો થતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. સાથે સાથે સૂત્રો તરફથી એવી પણ માહિતી સામે આવી કે દીકરીની છેડતીને લઈ વાતાવરણ ઉગ્ર બન્યું હતું. ટોળાએ રિક્ષાઓના કાચ અને હેડલાઇટ્સમાં પણ તોડફોડ કરી, જે બાદ પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો હતો.
શું પ્રોબ્લેમ નહીં, પણ આવતા જતા હોય છોકરીઓને છેડતી કરે છે અને બોલે છે, ગમે એમનું બોલે. સાહેબ, અમારથી સંભળાય નહીં, અમે કેવી રીતે લડી શકીએ? અમે ધંધાવાળા છીએ, આખો દિવસ ધંધો કરી ખાઈએ, તો પછી સાંજે કઈ એમની જોડે લડવા જઈએ? તો સાંજે આ લોકો આવે છે ને અમારી જોડે દરરોજ મગજમારી આવી રીતે કરે છે અને દરરોજ આવી રીતે હુમલા કરે છે, તો અમે રહેવા કઈ જઈએ?
અહીંયા આવીએ છે બહારથી, ત્યાં બધા લુખાઓ બહાર ઓટલા પર બેસી રહે છે અને જતા આવતા બધા બહેનોની, છોકરીઓની બધાની છેડતી કરે છે. જતા આવતા ગાયોનો ગાય છે, લાઈનો મારે છે અને બધું ગમે તેવું ખરાબ બોલે છે. અમે અમારા ઘરવાળાઓને કહીએ છીએ પણ એ લોકો બધું let go કરી નાખે છે કે નોકરી ધંધાવાળા છે, એવું કઈ એ લોકોનું બધાનું નામ દઈએ. અને કાલે તો એ લોકોએ હદ જ કરી નાખી કે અમારા છોકરાઓ ત્યાં કહેવા ગયા કે આવી રીતના ના કરશો, બોલશો નહીં, બધા મળી હંપીને રહીએ, તો એ લોકો બધું 100-150 માણસનું છોકરાનું ટોળું અમારા મહેલામાં ઘૂસી ગયું બધાને મારવા.